ગુજરાત સરકારે બાળ વિકાસ યોજના હેઠળ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની 9000થી વધુ જગ્યાઓની ભરતી માટે જાહેરાત બહાર પાડી છે. રાજ્ય સરકાર આ થકી કુપોષણ ઘટાડવા, બાળ મૃત્યુદર નિયંત્રણમાં લાવવા અને સ્થાનિક કક્ષાએ આરોગ્ય પોષણનું સ્તર સુધારવાનો પ્રયાસ કરશે. સાથે જ આ તક રાજ્યની અનેક મહિલાઓને સ્વાવલંબી બનાવી પોતાના ઘર આંગણે જ રોજગારીની તક ઊભી કરશે. ત્યારે આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોની જગ્યાઓ પર કામ કરવા ઈચ્છુક મહિલાઓ આગામી 30 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં અમરજવાન સર્કલ પાસે દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ, ભાજપમાંથી ચૂંટાયેલા બળદેવ પટેલ સહિતના ચારેય કોર્પોરેટરો સ્થાનિકોની સમસ્યા જાણવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન સ્થાનિક લોકોએ રોડ રસ્તા, ગટર ઉભરાવાની સમસ્યા, પીવાનું ચોખ્ખું પાણી ન મળવાની સમસ્યા તેમજ વરસાદી પાણી ભરાવા જેવી અનેક સમસ્યા વિશે સવાલો પૂછ્યા હતા અને કોર્પોરેટરો ફોન ન ઉપાડતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો હતો. જેથી કોર્પોરેટર બળદેવ પટેલ જવાબ આપવાને બદલે ઉગ્ર થઈ ગયા હતા અને ઉગ્ર ભાષામાં લોકો સાથે વાત કરી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે અસલાલી વિસ્તારમાં બુટલેગરના ઘરે દરોડો પાડી દારૂનો મોટો જથ્થો કબજે કર્યો છે. જેમાં અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે બાતમીના આધારે અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ બારેજા ગામના ચુનારાવાસમાં આવેલા કરસન ચુનારાના મકાનમાં દરોડો પાડી તપાસ કરતા પોલીસને આ ઘરમાં ચોરખાના બનાવીને છુપાવેલો વિદેશી દારૂ અને બિયરની 792 બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે અહીંથી 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કરસન ચુનારા અને રાધાબેન ચુનારા નામના આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.